કંઈ મારા સાથીદારો છે એ એવું લાગે છે કે આ રાજકીય ચૂંટણી જેવું માહોલ સર્જાઈ રહ્યો છે, પણ ચૂંટણી એક એવી વસ્તુ છે કે દરેકને જીતવાની આશા હોય છે.
મારા માટે ગર્વની વાત એ છે કે હું સોલ્ટ એસોસિએશન સાથે લગભગ પંદર વર્ષથી જોડાયેલો છું અને સોલ્ટ ઉદ્યોગમાંથી કોઈ ચેમ્બરના પ્રમુખ પદે પહોંચશે એવી કદાચ હું પહેલી વ્યક્તિ આવીશ.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું Nitin Soni. Saurashtra chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણી યોજાવાની છે ભાવનગર ખાતે. કહી શકાય કે આમ તો અનેક વખત ચૂંટણીઓ થતી હોય છે, પરંતુ જે વખત કહી શકાય કે પ્રથમ વખત ચૂંટણી એવી રસપ્રદ બની છે. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ માજી મેયર છે મેહુલભાઈ વડોદરિયા, એ ચૂંટણી લઈ રહ્યા છે. બીજી બાજુ ચેમ્બરમાંથી પ્રકાશભાઈ ચૂંટણી લઈ રહ્યા છે. સાહેબ, સૌથી પહેલો સવાલ છે, chamber of commerce and industries એનું કાર્યક્ષેત્ર શું?
નીતિનભાઈ, આપને વાત કરું તો સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ લગભગ એક હજાર ડાયરેક્ટ સભ્યો અને પંચાવન એસોસિએશનના માધ્યમથી દસ હજાર વેપાર ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોનું પ્રતિનિધિત્વ કરતી સંસ્થા છે. ચેમ્બરના બંધારણ મુજબ આપણે એના ઉદ્દેશો જોઈએ તો વેપાર ઉદ્યોગમાં લગતા જે કોઈ પણ પ્રશ્નો છે એનું સંકલન કરી યોગ્ય જગ્યાએ એની રજૂઆત કરવી. બીજું કે જે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતું જે છે, માનો કે કોઈ પણ વેપાર ઉદ્યોગ થશે તો એની માટે રોડ, રેલ કનેક્ટિવિટી, પાવર, જીઆઈડીસીનું નિર્માણ કરીએ કે જેથી સસ્તા ભાવે ઉદ્યોગોને જમીન મળી શકે. આ ઉપરાંત હમણાંના સમયમાં આપણે વિચારીએ તો ચેમ્બરનું મુખ્ય કાર્ય કોન્ફરન્સ, ટ્રેડ ફેર, આ બધા દ્વારા નવા ઉદ્યોગો જે આવી રહ્યા છે એને એક નેટવર્કિંગનો લાભ મળે, એ લોકોનો બિઝનેસ પ્રમોટ થાય, એક્સપોર્ટ વધે, આ બધી બાબતમાં ચેમ્બર સતત કાર્યશીલ રહે છે.
સાહેબ, ચૂંટણી તો ઘણી વખત યોજાતી હોય છે, પરંતુ આ વખતની ચૂંટણી કંઈક ને કંઈક રસપ્રદ બની રહી છે, એનું શું કારણ?
હા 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 નીતિનભાઈ, તમને વાત કરું તો લગભગ દસ વર્ષના સમય પછી આ ચૂંટણી થવા જઈ રહી છે. સામાન્ય રીતે ચેમ્બરમાં એવી પ્રક્રિયા છે, કારણ કે સીધું કોઈ પણ વ્યક્તિ ચેમ્બરના પ્રમુખ તરીકે આવે તો એને ચેમ્બરની કાર્યપ્રણાલી વિશે એકદમ માહિતી ન હોય, એટલે બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરીએ છીએ કે પાંચ છ વખતથી એ લોકો ચેમ્બરમાં ઇન્વોલ્વ હોય એની ટર્મમાં અને સાથે સાથે ચેમ્બરનું કાર્ય શીખતા જતા હોય. જેમ કે હું પહેલાં મંત્રી તરીકે મેં કામ કર્યું છે, અત્યારે બે વર્ષથી ઉપર ઉપપ્રમુખ તરીકે કાર્ય કરું છું. તો એ રીતે ધીરે ધીરે આગળ વધતા જાય અને ચેમ્બરનું કાર્ય આગળ વધતું રહે. સારા સારા ઉદ્યોગમાંથી, અલગ અલગ ઉદ્યોગમાંથી લોકો ચેમ્બર સાથે જોડાય. જેમ કે આ આ અગાઉ આપ આપ જુઓ તો પ્લાસ્ટિક ઉદ્યોગમાંથી, કમ્પ્યુટર ઉદ્યોગમાંથી, રોલિંગ મિલમાંથી, એમ અલગ અલગ ક્ષેત્રમાંથી લોકોએ ચેમ્બરનું પ્રમુખ પદ જોયું છે. મારા માટે ગર્વની વાત એ છે કે હું સોલ્ટ એસોસિએશન સાથે લગભગ પંદર વર્ષથી જોડાયેલો છું અને સોલ્ટ ઉદ્યોગમાંથી કોઈ ચેમ્બરના પ્રમુખ પદે પહોંચશે એવી કદાચ હું પહેલી વ્યક્તિ આવીશ.
સાહેબ, પણ જે પ્રકારે ચેમ્બરે આપને સપોર્ટ કર્યો ને આપને ઉમેદવારી, બીજી બાજુ માજી મેયર મેયર વડોદરિયા એ પણ આમાં ઉમેદવાર છે, એ પણ એક ઉદ્યોગપતિ છે ને પૂર્ણ રાજકીય રીતે જોડાયેલા છે, પરંતુ ક્યાંક એવું ન લાગે કે ભાઈ સમાધાનકારી વલણથી કોઈ એક જ વ્યક્તિ બિનહરીફ થઈ શકે, એવું ન થઈ શકે?
હમ હા હાજી હા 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 ના, જુઓ, ચેમ્બરમાં અમે લોકોએ જ્યારથી આ ખબર પડી છે, લગભગ બે એક મહિના પહેલાં ખબર પડી કે તેઓ ઉમેદવારી કરવાના છે, ચેમ્બરના વિવિધ માધ્યમોથી અમે સતત એવા પ્રયત્નમાં હતા કે ચેમ્બરની ચૂંટણી નિવારી શકાય. ચેમ્બરના ઉપપ્રમુખની ચૂંટણી ઓલરેડી અત્યારે બિનહરીફ તેજસભાઈ જીતી રહ્યા છે. જે મેનેજિંગ કમિટીના સભ્યો છે એમાં ત્રીસમાંથી બે ફોર્મ વધારાના ભરાણા હતા, પણ એ લોકોએ તે સમય મર્યાદામાં પાછું ન ખેંચ્યું, પણ પછી એ લોકોને કંઈક સમજાયું ને એ લોકોએ પાછું ખેંચ્યું છે. મેહુલભાઈને પણ સમજાવવાના જે તે જગ્યાએથી ચેમ્બરમાંથી પ્રયત્નો કર્યા હતા, પણ એમની ઈચ્છા હતી કે ના, મારે આ વખતે ચૂંટણી લડવી છે, એટલે આ ચૂંટણી થઈ રહી છે.
સાહેબ, વાત ભાવનગરની લાગે છે ક્યાંક ને ક્યાંક વર્ષો પહેલાંનું ચેમ્બર હતું અને અત્યારનું ચેમ્બર છેલ્લા થોડા સમયથી કંઈક ને કંઈક રાજકીય લૂણો લાગી ગઈ અને એક લોકોમાં ચર્ચા છે, એનું શું કારણ?
હમ હમ હા, હું હું એવું સમજુ છું કે રાજકીય લૂણો ચેમ્બરને લાગ્યો હોય એવું મારી માન્યતા નથી. ચેમ્બરમાં કોઈ પણ વ્યક્તિ આવશે, એણે જે કંઈ પણ કામ કરાવવાના છે એ સરકાર પાસે કામ કરાવવાના છે, નીતિ વિષયક જે જે કંઈ પણ કામ હશે એ સરકાર પાસે જ કરાવવાના છે. એટલે કોઈ રાજકીય લોકોનું પ્રતિનિધિત્વ કરતી સંસ્થા હોય એવું નથી લાગતું. છેલ્લા ચાર પાંચ પ્રમુખથી પણ તમે જોતા હશો કે અથવા અગાઉ તે એવી રીતે કોઈ પણ વ્યક્તિઓ આવ્યા હોય, નેચરલી છે કે અત્યારે કોઈ પણ લોકો બધાના સંપર્કમાં હોય જ તે, પણ રાજકીય રીતે ચેમ્બરનો ઉપયોગ થતો હોય એવું નથી બનતું, એવું મારું માનવું છે.
સાહેબ, ખાસ કરીને આપણે મહત્વની વાત છે, ભાવનગર સૌથી અલંગ શિપ ડેકિંગ યાર્ડના નામે ઓળખાય છે, ડાયમંડ ઇન્ડસ્ટ્રી સુરત પછી બીજા નંબરે છે.
હા હા
આ રીતે પ્લાસ્ટિક ઉદ્યોગ છે અને સોલ્ટ ઉદ્યોગ પણ છે. ક્યાંક ને ક્યાંક સરકારની કદાચ નીતિ હશે અથવા નિયમો હશે, છેલ્લા થોડા સમયથી આ તમામ ઇન્ડસ્ટ્રીઓ મંદીઓના ભમણમાં છે.
હા
રાજ્ય સરકારની વાત હોય કે કેન્દ્ર સરકારની વાત હોય, માનો કે આગામી દિવસોમાં આપ પ્રમુખ બનો, આ બધા જે પ્રશ્નો છે ને, કેમ કે સરકાર વચ્ચેનો સેતુ છો આપ તો, ચેમ્બર એટલે એક મહાજન સંસ્થા કહેવાતી હોય છે, આના માટે આપ શું કરશો?
હમ હા, બસ બરાબર બરાબર છે. જો આપણે ભાવનગરના ઉદ્યોગ માટે સૌથી પહેલો વિચાર કરીએ તો અલંગ માટેનો છે. અલંગ માટે અમે છેલ્લા બે ત્રણ વર્ષથી સતત પ્રયત્નશીલ એ રીતે રહ્યા છીએ. હું માનું છું ત્યાં સુધી અલંગ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અનેક રીતે પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ ઉદ્યોગમાં જે તેજી મંદી છે એ ફક્ત કોઈ રાજકીય નીતિ વિષયક નિર્ણયોથી નક્કી નથી થતી હોતી. ડિમાન્ડ સપ્લાય ગેપ, આ ઉપરાંત ઘણા બધા પણ વસ્તુઓ એને સ્પર્શતી હોય છે. એટલે એ રીતે કદાચ કોઈ પણ ઉદ્યોગ તેજી મંદીના વમળમાં, કારણ કે આપ આપ સમજો છો કે અગાઉ બે વર્ષ અગાઉ આપણે કોરોનાના બહુ મોટી મહામારીમાંથી પસાર થઈ રહ્યા છે, એટલે દરેક ઉદ્યોગ ધંધાને એની અસર થઈ છે. પરંતુ સૌ આપણે સાથે મળી અને ફક્ત પ્રશ્નોની રજૂઆત કરવા કરતાં કોઈ પણ ઇન્ડસ્ટ્રી કે ટ્રેડનો વિકાસ કેમ થાય. આપને ખ્યાલ હશે કે બે મહિના પહેલાં ચેમ્બરે એક મોટા મહાફેરનું આયોજન કરેલું હતું અને લગભગ બે લાખ લોકોએ એની વિઝિટ લીધી. પંદરથી વીસ કરોડ રૂપિયાના કામો તો એ ફેર દરમિયાન પણ લોકોના થયા છે. એટલે ચેમ્બરનું કામ આ છે કે વેપાર ઉદ્યોગને કેમ એક સારું પ્લેટફોર્મ પૂરું પાડીએ અને એ દ્વારા સૌનું કામ વધે એ માટે ચેમ્બર પ્રયત્ન કરે છે.
સાહેબ, જીઆઈડીસીઓની સમસ્યાઓ હતી, નો ડાઉટ નારી પાસે એને બની રહી છે, પણ ક્યાંક ને ક્યાંક મંદગતિએ કામ થઈ રહ્યું છે.
હા હા
ઝડપભેર આ કામ થાય, ઉદ્યોગો ભાવનગરમાં નવા ઉદ્યોગ આવે, નવા લોકોને રોજગારી મળે, એ માટે આપ શું કહેશો?
હા ચેમ્બરે પ્રયત્નથી નારી જીઆઈડીસીનું કામ છેલ્લા ત્રણ ચાર વર્ષમાં આગળ વધ્યું છે અને એના જે એલોટમેન્ટની પ્રક્રિયા છે એ પણ ચાલી રહી છે. આ ઉપરાંત અમારી પાસે જે માહિતી છે એ પ્રમાણે માઢિયાનું કામ પણ ઘણું બધું આગળ વધી રહ્યું છે, કારણ કે ઉદ્યોગોમાં જીઆઈડીસીની રચના થાય તો જ નાના મોટા ઉદ્યોગોને જમીન પહેલી તો મળવી જરૂરી છે અને એ માટે ચેમ્બર સતત પ્રયત્નશીલ છે અને જીઆઈડીસીનું કામ આગળ વધશે એવી મને ચોક્કસ ખાતરી છે.
સાહેબ, રોજગારી માટે સૌથી મોટો સવાલ છે, શું કરી શકાય?
હા, રોજગારી માટે આપણે એક એક રીતે જો વિચાર કરીએ તો ઉદ્યોગ ધંધાનો વિકાસ થશે એ એ જ મુખ્ય છે. સરકારી નોકરીઓ સિવાય આપણે એટલું ચોક્કસ સમજી શકીએ કે પ્રાઇવેટ જગ્યાઓમાં જેટલો વિકાસ થતો જશે એમ જ રોજગારીની સમસ્યાનો ઉકેલ આવશે અને એ માટે ચેમ્બર સતત પ્રયત્નશીલ રહેશે.
દર્શક મિત્રો, આપણે વાત કરી હતી પ્રકાશભાઈ સાથે, તેઓ પ્રમુખ પદના દાવેદાર છે. આગામી દિવસોમાં ચૂંટણી યોજાવાની છે, પરંતુ આમ જોવા જઈએ તો ચેમ્બર ઓફ કોમર્સ જે ઇન્ડસ્ટ્રી છે, જેને જૂના નામથી આપણે કહીએ તો મહાજનોની એક સંસ્થા તરીકે ઓળખાતી હોય છે. પ્રજાના પ્રશ્નો હોય, ઉદ્યોગકારોના પ્રશ્નો હોય, સરકાર સાથે સેતુ બંધ કરીને આ પ્રશ્નો ઉકેલવાની દિશામાં ચેમ્બર કામ કરતી હોય છે. આગામી દિવસોમાં ભાવનગરનો વિકાસ થાય, નવા ઉદ્યોગો આવે, રોજગારી મળે, એ સૌ કોઈની અપેક્ષા છે. ત્યારે હવે જોવાનું છે ચેમ્બરમાં જે કોઈ વ્યક્તિ નવા પ્રમુખ પદ આવે, ભાવનગરના વિકાસ માટે તેઓ શું કરશે, એના માટે લોકો મીટ માંડીને બેઠા છે. Saurashtra chamber of commerce and ઇન્ડસ્ટ્રીની ચૂંટણી આગામી દિવસોમાં યોજાણી છે. ચૂંટણી તો અનેક વખત યોજાતી હોય છે, એટલા માટે કે આ જે સંસ્થા છે મહાજનોની સંસ્થા કહેવાય. વેપારીનો પ્રશ્ન હોય, ઉદ્યોગ જગતના પ્રશ્નો હોય, આગેવાની લઈ સરકાર સાથે સેતુની જેમ કામ કરતી સંસ્થા એટલે ચેમ્બર ઇન્ડસ્ટ્રીઝ હોય છે. પરંતુ આ વખતની ચૂંટણી કંઈક રસપ્રદ બની છે. લોકોમાં અને ગ્રામ્યજનોમાં એવી વાત આવી છે કે આ જે ચૂંટણી છે એને રાજકીય રંગ લાગ્યો છે ને એ ચૂંટણી એટલા માટે ચર્ચાસ્પદ બની છે. આપણી સાથે ઉમેદવાર જોડ્યા છે મેહુલભાઈ વડોદરા. આપણે તેમને પૂછ્યું છે, સાહેબ કેમ આવતું? મેહુલભાઈ, ખાસ કરીને ચેમ્બરની ચૂંટણી તો ઘણી વાર આવે છે, પણ આ વખતની ચૂંટણી ચર્ચાસ્પદ કેમ?
હું તો ચેમ્બરનો પ્રમુખ રહી ચૂકેલો છું અને મેં મારી ઉપપ્રમુખની ચૂંટણી પણ લડેલો છું, તેમાં પણ હું જીતેલો છું. આ વખતે સમાધાનના ઘણા પ્રયત્નો કર્યા, ગામના શ્રેષ્ઠીઓ પ્રયત્ન કર્યા, મેં પણ પોઝિટિવલી સમાધાન માટે કહ્યું કે ભાઈ મને વાંધો નથી, પણ જે બીજા લોકો ઉમેદવારો છે એ લોકોને રસ જ નહોતો સાથે બેસવામાં કે ભાઈ અમારે ચૂંટણી કરાવવી જ છે અને લડવી છે. તો આ તો સૌ સૌનું અભિપ્રાય હોય છે, સૌ સૌની પસંદગી હોય છે, એમાં ચૂંટણીમાં આપણે કોઈને ના પાડી શકતા નથી. એટલે મેં પણ મારી દાવેદારી નોંધાવી અને સામે પક્ષે પણ એને દાવેદારી નોંધાવી. પરિણામ તો ઉપરવાળાના હાથમાં છે, જે થાય. આ વેપારી સંસ્થા છે, વેપારી સંસ્થાનો બહુ સ્વાભાવિક છે કે election ન થાય એમાં સૌ રાજી હોય છે. હું ચેમ્બરમાં લગભગ બેતાલીસ વર્ષથી છું, most senior member in a chamber.
હમ
તો ચેમ્બર એ અમારી વાલી સંસ્થા જે કહેવાય એવી સંસ્થા છે અને ઘણા બધા કામ ચેમ્બર થ્રુ કરેલા હોય છે. ચેમ્બર એક મહાજન છે. મહાજનનો જો અવાજ ન ઉઠે, સારી રીતે સારી રીતે ન ઉઠે તો આપણે વેપારી મિત્રોનું કામ કરી શકતા હોતા નથી. મહાજન સાથે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની સાથે કઈ રીતે, કઈ જગ્યાએ, ક્યારે, કેટલું કામ લેવું તે ખૂબ જરૂરી છે. અને આ વખતે પણ રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે પણ ખૂબ સારો સપોર્ટ આપેલો છે.
મેહુલભાઈ, ખાસ કરીને વાત કરીએ રાજકીય રીતની વાત, આપણે કદાચ એવું કરીએ કે એક એવો ચર્ચા બની રહી છે કે આ ચૂંટણી રાજકીય ઢબે થઈ રહી છે, લાગે છે એવું?
હું એવું માનું છું કે હું જ્યારે ઉપપ્રમુખની ચૂંટણી લડ્યો ત્યારે હું એક પણ પાર્ટીમાં જોડાયેલો નહોતો, છતાં પણ હું એકસો ને ત્રીસ મતે એ વખતે જીતેલો. પછી હું મેયર બન્યો અને સામેવાળા કે જે કાંઈ મારા સાથીદારો છે એ એવું લાગે છે કે આ રાજકીય ચૂંટણી જેવું માહોલ સર્જાઈ રહ્યો છે. પણ ચૂંટણી એક એવી વસ્તુ છે કે દરેકને જીતવાની આશા હોય છે, એ આશા નેગેટિવ રીતે ન જાય એટલે સૌ સૌની રીતે સૌ મહેનત કરતા હોય છે.
બરાબર. મેહુલભાઈ, ખાસ કરીને આપ તો પૂર્વ મેયર છો, શહેરના તમામ પ્રશ્નોથી વાકેફ હોય છો, પછી તે શહેરીજનોના પ્રશ્નો હોય કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટનો છો. માનો કે આગામી દિવસોમાં આપ પ્રમુખ બનો, ભાવનગર શહેરની વાત હોય, ઉદ્યોગકારોની વાત હોય, એમના પ્રશ્નોને સરકારમાં જ્યારે રજૂઆત કરવાના હોય છે, કઈ રીતે કરી શકાય?
હું એવું માનું છું કે ચેમ્બર જે છે એ ખાલી ઉદ્યોગો નહીં પણ વેપાર સાથે પણ સંકળાયેલી છે. નાના નાના વેપારીઓ છે એના પ્રશ્નો પણ ખૂબ હોય છે, ઉદ્યોગોના પણ પ્રશ્ન ખૂબ હોય છે. મોટા ઉદ્યોગો હોય છે તો એ એમની રીતે સારી રીતે પતાવી શકતા હોય છે, ચેમ્બરનો એમનો સપોર્ટ જોતો હોય છે. નાના વેપારીઓને તો ચેમ્બરની સાથે રહીને એમના પ્રશ્નો ઉકેલવાના હોય છે. નાના વેપારીના પ્રશ્નો ધારો કે ટેક્સીસના હોય છે તો પણ આપણે રાજ્ય સરકારમાં આપણે રજૂઆત સારી રીતે એવી કરેલી છે અને રિઝલ્ટ પણ મળેલા છે. મને બહુ ચોક્કસ યાદ છે કે જ્યારે આપણે ગુજરાતમાં વેટ લાગેલો ત્યારે ટેક્સટાઇલમાં સો ટકા વેટ હતો, બરોબર?
હમ હમ
અને આપ માનશો નહીં કે સ્ટેશનરીમાં પણ ડબલ વેટ થઈ ગયો હતો જે હતો ટેક્સી. ત્યારે વેપારીઓ મને રજૂઆત કરેલી અને સદનસીબે રાજ્ય સરકારો ખૂબ સારો એવો સપોર્ટ અને એમને સરસ રીતે રજૂઆત કરી અને આપણે એમને કહ્યું કે બાજુના સ્ટેટમાં જો આટલો વેટ હોય તો આપણા સ્ટેટમાં એ રીતે કેમ કમ્પેર ન થઈ શકે? આપ માનશો નહીં, બંને એસોસિએશને, સ્ટેશનરી એસોસિએશન તેમજ મશીનરી ટેક્સટાઇલ એસોસિએશને સાહેબ સાથે, કે એ વખતે મને લાગે છે સૌરભભાઈ પટેલ સાહેબ હતા, અને એમની સાથે મિટિંગ કરીને એમને સારી રીતે એક્સપ્લેન કરીને સમજાવીને એમને બહુ પોઝિટિવ પ્રતિસાદ આપ્યો અને ચારથી પાંચ દિવસમાં આ વેટ જે છે સીધો અડધો જે કાંઈ હોય કોમ્પિટિશન બીજાના સ્ટેટ સાથે કરી શકે એ કરી શક્યા. એ ક્યારે થઈ શકે? જ્યારે ચેમ્બરનું પ્લેટફોર્મ, ચેમ્બરના માણસો ખૂબ સારી રીતે એમાં ડિટેલિંગ કરતા હોય ત્યારે જ આ વસ્તુ શક્ય બને છે.
મેહુલભાઈ, ખાસ કરીને વાત કરીએ, ભાવનગરમાં ઘણા વર્ષોથી નવી ઇન્ડસ્ટ્રીઝો આવી નથી. રોજગારીની સૌથી મોટી સમસ્યા છે. ડાયમંડ સાથે હોય કે શીપ બ્રેકિંગ સાથે હોય, લોકો ધીરે ધીરે હિજરત કરી રહ્યા છે. સુરતવાળા છે તો સુરત બાજુ રહ્યા છે, ડાયમંડવાળા, અલંગવાળા છે તો એ અન્ય વ્યવસાયો તરફ વળી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં ઉદ્યોગ આવે, ભાવનગર જિલ્લામાં રોજગારી મળે, એના માટે આપનું શું વિઝન છે?
ભાવનગર વિકાસમાં એમાં એવું છે કે ભાવનગર આપ માનશો નહીં કે અત્યારે કદાચ લોકોને ખબર એજ્યુકેશન હબ માટે ખૂબ ફેમસ થઈ ગયું છે. એજ્યુકેશન હબ કે ભાવનગર એટલે એકદમ સેફેસ્ટ સિટી ઓફ ગુજરાત. તો આ રીતે ભાવનગરમાં education hub, computer software business તેમજ જ્યારે પણ વાયબ્રન્ટ આવે ત્યારે બહુ સ્પષ્ટ રીતે સારી રીતે ચેમ્બર દ્વારા રજૂઆત થવી જોઈએ કે એકાદ ઉદ્યોગ ભાવનગર પણ આવે. આપને સૌને જાણી જવું છે કે ધોલેરામાં પણ ખૂબ સારો એવો વિકાસ અત્યારે થઈ રહ્યો છે અને તેમાં પણ ઉદ્યોગો આવે, એમાં ચોક્કસ ડેફિનેટલી ભાવનગરને ફાયદો થશે. અને ભાવનગરમાં જે રીતે અત્યારે અલંગ છે, તો અલંગમાં લોકો એમ કહે છે મંદી છે, પણ ઇન્ટરનેશનલ માર્કેટના હિસાબે આપણે ત્યાં અલંગમાં અત્યારે તકલીફ છે, કારણ કે અત્યારે ફ્રેટ જે છે એ ખૂબ વધી ગયા છે, એટલે અલંગનું જે શીપો છે એ તોડવા આવતા નથી અને અલંગના શીપો જે છે એ અત્યારે કાર્ગોમાં ચાલી રહ્યા છે, એટલા માટે આપણને થોડો વખત એવું લાગે છે. બીજું આપણે વાત કરીએ તો ડાયમંડ, ડાયમંડમાં પણ આપ જુઓ તો સુરત તમે ગયા છે એમાં ના નથી, પણ તમે જો કે સેફ સિટી અત્યારે પોલીસ તંત્ર જુઓ, કોર્પોરેશન જુઓ, કલેક્ટર સેવા સદન જુઓ, એમાં આપણને બધો પૂરેપૂરો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. અને જ્યારે ચેમ્બર સાથે હોય, ઉદ્યોગો સાથે, ત્યારે આપણને એથી વધારે સારું રિઝલ્ટ મળી શકે.
મેહુલભાઈ, છેલ્લો સવાલ છે, ભાવનગરના ઉદ્યોગપતિઓ અથવા તો જે ચેમ્બરના સભ્યો છે, મેહુલભાઈ વડોદરિયાને મત શું કામ આપશે?
હવે હું એટલા માટે કહું છું કે હું આપને કહ્યું એમ કે ભાઈ હું બેતાલીસ વર્ષથી ચેમ્બર સાથે સંકળાયેલો છું. વેપાર હોય કે ઉદ્યોગ હોય, કોઈ પણ પ્રશ્ન હોય એમાં હું પૂરેપૂરો ઇન્વોલ્વ થઈને સારા રિઝલ્ટો લાવવા પ્રયત્ન કરું છું. અને હું આપને કહું કે મેં મારો કોઈ દિવસ ફોન બંધ રાખ્યો નથી. જ્યારે ફોન નવો લીધો ને ત્યારથી મારો ફોન બંધ હોતો જ નથી. એટલે ગમે ત્યારે મને વેપારીઓ, ઉદ્યોગકારો, એવન નાના માણસો, હું એમ કહું છું કે પાનના ગલાવાળા હોય છે એ પણ મને ફોન કરે છે, ભલે મેમ્બર ન હોય પણ એ આશા લઈને આવે છે કે મેહુલભાઈ એટલીસ્ટ વાત કરશે, સાંભળશે, યોગ્ય લાગે તો રજૂઆત પણ કરશે અને એના સારા રિઝલ્ટ પણ આવશે. તો આ તબક્કે હું મને ચોક્કસ એવી ખાતરી છે કે વેપારીઓ, ઉદ્યોગકારો આપણને એટલીસ્ટ એટલું તો સમજી શકે છે કે કયો માણસ ક્યારે કઈ રીતે કામ આપશે, કામ લઈ શકશે અને રિઝલ્ટ લાવી શકશે.
દર્શક મિત્રો, આપણે વાત કરતા હતા ચેમ્બરની ચૂંટણી માટે ઉમેદવારો સાથે આપણે વાત કરી છે. કહી શકાય કે ચૂંટણી લડવાનો હક છે, આ લોકશાહી દેશ છે, દરેકને જે હક હોય છે મળતો હોય છે. મેહુલભાઈ પણ ઉમેદવારી નોંધાવી છે, સામેના પક્ષે પ્રકાશભાઈ પણ ઉમેદવાર છે. પરંતુ સૌથી મોટી વાત છે પરિણામ છે એ ઉપરવાળાના હાથમાં હોતું હોય છે. પરંતુ સૌથી મહત્વની બાબત એક એ છે કે ભાવનગરના ઉદ્યોગપતિઓ જે છે એમના જે પ્રશ્નો છે એ કોણ ઉકેલશે એના માટે જોવું રહ્યું. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.